રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને બીજા એક વરિષ્ઠ નેતા, એમ ત્રણ નેતાઓએ મળીને સાઉથ વિશે એક મિટિંગ કરી કે ભાઈ દક્ષિણનો જે કિલ્લો છે એ આપણે કેવી રીતના જીતી શકીએ. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને હવે લગભગ બે ત્રણ મહિનાની જ વાર છે, કારણ કે જૂન બે હજાર ચોવીસની અંદર લોકસભાનો કાર્યકાળ પૂરો થાય છે અને બધી જ પાર્ટીઓ અત્યારે એ સમીકરણમાં લાગી ગઈ છે કે ચૂંટણી કેવી રીતના જીતી શકાય. હવે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં ભાજપે એકલા હાથે ત્રણસો ને ત્રણ બેઠકો મેળવી હતી અને એ પછી હમણાં તાજેતરની અંદર જ્યારે પાંચ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીમાંથી ભાજપે ત્રણ રાજ્યોની અંદર વિજય મેળવ્યો, એ પછી ભાજપના કાર્યકરો અને નેતાઓએ એક નવું સૂત્ર આપેલું કે અબ કી બાર ચારસો કે પાર. એટલે આ વખતે એમણે એવો ટાર્ગેટ સેટ કર્યો કે ભાઈ આ વખતે લોકસભાની ચૂંટણીની અંદર ચારસો કરતાં વધારે બેઠક ભાજપ જીતવાની છે અને એની તૈયારી ચાલે છે. હવે એવું જાણવા મળ્યું છે કે આમ તો ભારતીય જનતા પાર્ટી માટે કેટલાક રાજ્યો એવા છે કે જ્યાં એકદમ સેફ ગેમ છે, કે જ્યાં એમને ખબર છે કે કંઈ પણ પ્રચાર નહીં પણ કરીશું તો આ રાજ્યોની અંદર જે લોકસભાની બેઠકો છે એ ભાજપને મળવાની છે. પણ ભાજપ માટે થોડુંક નબળું કહી શકાય અથવા થોડોક જે વીક પોઈન્ટ છે એ સાઉથમાં છે. એટલે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને બીજા એક વરિષ્ઠ નેતા, એમ ત્રણ નેતાઓએ મળીને સાઉથ વિશે એક મિટિંગ કરી કે ભાઈ દક્ષિણનો જે કિલ્લો છે એ આપણે કેવી રીતના જીતી શકીએ, એના માટે ખાસ એક મિટિંગ કરવામાં આવી. આ જે મિટિંગ કરવામાં આવી એમાં કેટલાક મુદ્દાઓમાં નક્કી કરવામાં આવ્યું કે સાઉથનો કિલ્લો આપણે કેવી રીતના જીતી શકીએ. હવે એમાં એવું નક્કી થયું કે પહેલાં તો જે ક્લસ્ટર પ્રભારીઓ છે, જે સાઉથની અંદર જેટલા ક્લસ્ટર છે એના જે પ્રભારીઓ છે અને એમની સાથે એક મિટિંગ કરવામાં આવી, એટલે એમની સાથે ચર્ચા કરવામાં આવી અને એમાં એ વાત પર ભાર મૂકવામાં આવ્યો કે આપણે દક્ષિણની અંદર જો લોકસભાની વધારે બેઠકો જીતવી હોય તો આપણે મહિલાઓ અને પહેલી વારના જે મતદારો છે એને ટાર્ગેટ કરવા હોય તો આપણે શું કરી શકીએ, એની ઉપર એક ચર્ચા થઈ. બીજું કે બૂથ સ્તર પર, એટલે જ્યાં જેટલા બૂથ છે સાઉથની અંદર, આ બૂથ સ્તર ઉપર સંગઠનને કેવી રીતના મજબૂત કરી શકાય અને એ બૂથ ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યો જ્યાં ભાજપ કમજોર છે, જ્યાં એ વિસ્તારનું જે બૂથ છે એની ઉપર ભાજપ વધારે રિઝલ્ટ મેળવી શક્યું નથી, તો એ બૂથ ઉપર ખાસ ફોકસ કરવામાં આવ્યું છે. બીજું કે જે વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટી નબળી છે ત્યાં ગાડી તમને ખ્યાલ હશે કે હમણાં થોડા મહિનાઓ પહેલાં ભાજપે એક તમિલ સંગમ કરીને એક કાર્યક્રમ કર્યો હતો. એટલે ગુજરાત અને તમિલનાડુના જે સાંસ્કૃતિક કાર્યક્રમો હતા એ ગુજરાત અને તમિલનાડુ બંને રાજ્યોની અંદર કરવામાં આવ્યા હતા. તો તમિલ સંગમ જેવા કાર્યક્રમો આ વિસ્તારમાં કરવામાં આવે કે જેથી એ વિસ્તારની સાથે કનેક્શન આવે અને બીજું કે એ વિસ્તારમાં જે નબળો વિસ્તાર છે ત્યાં ગાડી ભાજપ ઘૂસણખોરી કરી શકે. બીજું આ બેઠકની અંદર જે નક્કી થયું એમાં દક્ષિણના રાજ્યો ઉપરાંત પશ્ચિમ બંગાળ, બિહાર આ જે બે રાજ્યો છે એમાં મતદારો સુધી પહોંચવા માટેની વિશેષ યોજના પણ તૈયાર કરવામાં આવી છે. લોકસભાની ટોટલ પાંચસો ને તેતાલીસ બેઠકો છે, એમાંથી ભાજપે આ જે પાંચસો તેતાલીસ બેઠકો છે એને એકસો ને છેતાલીસ ક્લસ્ટરની અંદર ડિવાઈડ કરી નાખી છે અને દરેક ક્લસ્ટર છે એટલે એકસો છેતાલીસ જે ક્લસ્ટર બન્યા એ દરેકે દરેક ક્લસ્ટરની અંદર એક પ્રભારી તરીકે એવા નેતાઓની નિમણૂક કરી છે, સિનિયર છે અને દિગ્ગજ નેતાઓ છે. એટલે આ એકસો ને છેતાલીસે છેતાલીસ ક્લસ્ટર ઉપર એક પ્રમુખની નિમણૂક કરવામાં આવી અને એ દિગ્ગજ અને સિનિયર નેતાઓને એમાં સામેલ કરવામાં આવ્યા. હવે આજે લોકસભાની જે સીટ છે એમાં બે હજાર ઓગણીસની અંદર શું સ્થિતિ હતી એ પણ તમારી સાથે વાત કરીએ તો દક્ષિણ ભારત જે છે એની અંદર ટોટલ પાંચ રાજ્યો આવે છે. પહેલું એક રાજ્ય છે કેરળ, બીજું ચેન્નાઈ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કર્ણાટક. હવે બે હજાર ઓગણીસમાં જ્યારે લોકસભાની ચૂંટણી થયેલી ત્યારે સાઉથની અંદર ટોટલ એકસો ને બત્રીસ સીટ છે અને આ એકસો બત્રીસ સીટમાંથી ભાજપે ઓગણત્રીસ બેઠકો પર જીત મેળવી હતી અને કોંગ્રેસે ઓગણત્રીસ બેઠકો પર જીત મેળવી હતી. એ સિવાય જે ચુમ્મોતેર બેઠકો હતી એમાં પ્રાદેશિક પક્ષો અને અન્ય જે અપક્ષ હોય કે એવા નાના નાના પક્ષો હોય એવા ચુમ્મોતેર પક્ષો આ ચુમ્મોતેર બેઠકો જીતી ગયા હતા.
બે હજાર ઓગણીસની અંદર ભાજપે કેરળની અંદર ચૌદ બેઠકો ઉપર ચૂંટણી લડી હતી, પરંતુ તે વખતે એટલે બે હજાર ઓગણીસમાં ભાજપે કેરળની અંદર ખાતું ખુલી શક્યું નહોતું ભાજપનું. મતલબમાં એક પણ સીટ ભાજપને કેરળની અંદર મળી નથી. ભાજપને એટલી ખબર છે કે દક્ષિણમાં ઘૂસવું અઘરું છે, પણ ઘણા વખતથી દક્ષિણમાં એન્ટ્રી કરવાનો ભાજપે પ્રયાસ શરૂ કરી દીધો છે અને એક બીજી એ બાબતમાં પણ ફેરફાર કર્યો છે કે એમાં ભાજપને એટલી ખબર પડી કે જે દક્ષિણના લોકો હોય છે એ ધર્મની કે બીજી બધી કોઈ બાબતની અંદર આવતા નથી, એમને માત્ર રસ હોય છે દક્ષિણની જે સંસ્કૃતિ અને એજ્યુકેશનની બાબત હોય એમાં જ એ લોકોને રસ હોય છે. તો ભાજપે હવે પોતાની પોલિસી બદલી છે અને હવે ધર્મને બદલે દક્ષિણની અંદર ત્યાં જે સાંસ્કૃતિક વેલ્યુઝ હોય એની ઉપર વાત કરવાની ભાજપે શરૂઆત કરી દીધી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.